હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે લીલું લસણ અને લીલી ડુંગળીથી ભરપૂર એવા ગ્રીન ઓળાની રેસીપી શેર કરીશ. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. તો આપણે આ રીતે રીંગણની ઊભા ચીરા પાડી લઈશું, જેથી અંદર સળેલો ભાગ છે કે એ પણ ખબર પડી જાય અને અંદરથી રીંગણ સરસ ચડી પણ જાય. આ રીતે ઊભા ઊભા ચીરા પાડી લઈશું. હવે રીંગણને સરસ તેલથી કોટ કરી લઈએ, જેથી જ્યારે ઉપરની સ્કીન ઉતારવાની હોય ત્યારે ફટાફટથી અલગ થઈ જાય. ઉપરથી આ રીતની સ્કીન અલગ કરી લઈએ અને એને મેશ કરી લઈએ. રીંગણની છાલ ઉતારી લીધી છે. હવે આ રીતે ચમચીની મદદથી એને મેશ કરી લઈએ. મૂકી દીધી છે, એમાં તેલ ઉમેરીશું, જીરું ઉમેરી દઈશું. જીરું તતડી જાય એટલે એમાં હિંગ ઉમેરી દઈશું. સૂકી ડુંગળી એક ઝીણી સમારીને રાખેલી છે એ ઉમેરી દઈએ. થોડીક સંતળાઈ જાય એટલે લસણ અને આદુની પેસ્ટ ઉમેરી દઈશું. ઝીણું સમારેલું ટામેટાં ઉમેરી દઈશું. આ ઓળો આપણે ગ્રીન બનાવવાનો છે એટલે એમાં લીલા મરચાંનું પ્રમાણ થોડું વધારે રાખીશું. મેં અહીંયા 7થી 8 નંગ લીલા મરચાંને ક્રશ કરી લીધેલા છે, એની પેસ્ટ ઉમેરી દઈએ. લીલા મરચાં સતળાઈ જાય એટલે આપણે લીલી ડુંગળી સમારીને રાખેલી છે એ ઉમેરી દઈશું. લીલું લસણ ઉમેરી દઈએ. હવે આપણા રેગ્યુલર જે મસાલા હોય છે એ ઉમેરી દઈએ. ધાણા જીરું પાવડર 2 ચમચી જેટલું ઉમેરીશું. એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. આનો કલર નહીં આવે પણ ટેસ્ટ સરસ આવશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હળદર પાવડર ઉમેરીશું. 1 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. આપણો મસાલો બળે નહીં એની માટે થોડું પાણી ઉમેરી સરસ મિક્સ કરી લઈએ. મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે મેશ કરીને રાખેલું રીંગણ ઉમેરી દઈએ. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. હવે લાસ્ટમાં લીલા ધાણા સમારીને રાખેલા છે એ ઉમેરી દઈએ. બધું સરસ મિક્સ કરી લઈએ. એ એકદમ ગેસની ફ્લેમ લો રાખી 5 મિનિટ સુધી સરસ શાકને સેટ થવા દઈએ. ફ્રેન્ડ્સ, આપણો ગ્રીન ઓળો બનીને તૈયાર છે. તમને આ રેસીપી કેવી લાગી છે એ